Auto De-luxe હમર એચ ટુ ઈવી સૌ પ્રથમવાર અમદાવાદમાં જોવા મળી છે. ઓટો ડ્યુલક્સ અમદાવાદમાં વર્ષનું સૌથી ભવ્ય લક્ઝરી કાર શો એવર મીડિયા દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે. પહેલી વખત માટે હમર એચ ટુ ઈવી ભારતમાં રજૂ કરાશે. આ શાનદાર ઇવેન્ટ ચોથી અને પાંચમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ જેડ બેન્ક્વેટ, સિંધુ ભવન રોડ ઉપર સવારે અગિયાર વાગ્યાથી શરૂ થઈ છે. તો ઇવેન્ટના ઓર્ગેનાઇઝર સૌરીન બાસુએ જણાવ્યું હતું કે આ વખતના ઓટો શોમાં સૌ પ્રથમવાર હમર ઇલેક્ટ્રિક મૂકવામાં આવી છે. એ સિવાય Rolls Royce, Ferrari, McLaren, Aston Martin, Maserati, Mercedes, Jaguar Land Rover, Porsche, B M W, Lexus, Mini Cooper, Toyota અને વોલ્વો તેમજ બીજી ઘણી બધી કાર બ્રાન્ડ્સ અને સુપર બાઇક્સમાં હાર્લી ડેવિડસન, કાવાસાકી, સુઝુકી, ટ્રાયમ્ફ અને બીએમડબલ્યુ મોટોવર્લ્ડ વગેરેનો સમાવેશ થાય છે. Rolls Royce Cullinan, Ferrari Roma Spider, McLaren seven fifty S, Aston Martin D B X અને વેન્ટેજ મેસેરાટી ગ્રેકેલ, રેન્જ રોવર અને રેન્જ રોવર સ્પોર્ટ્સ. આ બે દિવસની ઓટોમોટિવ મહારાસખ્યાએ સુપરકાર, સુપર બાઇક્સ અને હાઈ એન્ડ લક્ઝરી વાહનોનો અનન્ય સંગ્રહ પ્રદર્શિત કર્યો છે, જે મુલાકાતીઓને એન્જિનિયરિંગની મહાનતાઓ અને લક્ઝરી કલા કાર્યકુશળતાનો અદ્ભુત અનુભવ આપશે. આ શોનું ઉદ્ઘાટન પોલીસ કમિશનર જીએસ મલિક સાહેબે ચોથી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે કર્યું છે.
મારું નામ છે સૌરીન બાસુ. આ ઇવેન્ટ ઓટો ડેલ્યુક્સનો હું સ્થાપક છું. આ બે દિવસનું એક ગાડીનું કાર એક્ઝિબિશન, જેને અમે અમદાવાદમાં ફક્ત અને ફક્ત સુપર કાર, લક્ઝરી કારનું એકમાત્ર ઇવેન્ટ થઈ છે, એ જેડમાં જેડ બેન્ક્વેટ, જે સિંધુ ભવન રોડ પર આવે છે, ત્યાં ચાર અને પાંચ તારીખે એનું આયોજન થઈ રહ્યું છે. આપ અહીંયા આવશો, આપને સૌથી પહેલાં સત્તર કરોડની રોલ્સ રોયસ, જે કલિનન વર્ઝન ટુ ફેસલિફ્ટ છે, એ ઇન્ડિયામાં એકમાત્ર ગાડી છે. એવી મારી પાસે બીજી હમર ઇલેક્ટ્રિક, જે પાછી ઇન્ડિયામાં એક છે, અને વાન્ટેજ એસ્ટન માર્ટિનની, એ પણ એક છે. એટલે આપ અહીંયા એ સમજી શકો છો કે અહીંયા પચાસ લાખથી નીચેની કોઈ પણ રકમની ગાડીનું પાર્ટિસિપેશન પણ નથી. અહીંયા બેથી ત્રણ દિવસના બે દિવસના આયોજનમાં આશરે અઢીથી ત્રણ હજાર લોકોની ફૂટફોલની એક્સપેક્ટેશન છે અને અહીંયા અલગ અલગ ટાઈપની, એટલે ઇલેક્ટ્રિક ગાડી છે, સ્પોર્ટ્સ કાર છે, પેટ્રોલ ગાડીઓ છે, ડીઝલ ગાડીઓ છે, આ બધી ગાડીના અલગ અલગ ટાઈપના મોડલ્સ આપને જોવા મળશે. ડન છે.